So hey guys, welcome back to my YouTube channel. નવો દિવસનો વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને અત્યારે હું છું દ્વારકામાં. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. વાગી ગયા છે અત્યારે બપોરના 12:30 અને અત્યારે અમે જઈ રહ્યા છીએ એક્ટિવા રેન્ટ પર લેવા માટે અને પછી ફરીએ આમ તેમ Bet Dwarka જશું એક્ટિવા બેક્ટિવા લઈને. તો પહેલાં લઈ આવીએ આપણે રેન્ટ પર એક્ટિવા. એક્ટિવાનો જે પ્રાઇસ છે એ 350 રૂપિયા છે પર ડેના. તો એક્ટિવા લઈ લઈએ ફટાફટ, પછી ફરવા જઈએ આપણે. તો ગાઈઝ, બાઇક લઈને આવી ગયા છે અમે રૂમ પર અને આ જો, આ છે આપણી બાઇક. બે હાયર કરી લીધી છે ફૂલ ડે માટે અને એનો રેન્ટ છે 350 રૂપિયા. બાઇક લઈ લીધી છે, હવે જઈએ ફ્યુલઅપ કરાવીએ બાઇકમાં અને પછી નીકળી જઈએ આપણે સીધા Nageshwar મહાદેવના દર્શન કરીએ. આ ફર્સ્ટ ટાઈમ આવ્યો છે અને પણ લઈ જઈએ Nageshwar ફરાવીએ, પછી જવાનું છે Bet Dwarka અને જોઈએ પછી શું શું છે. બ્લોગમાં બની રહ્યો, જોરદાર મજા આવશે, મોજ કરાવીએ તમને. અને હા, લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. તમે ક્યારે આવો છો એ પણ જણાવતા જજો. આ છે આપણી બાઇક, ચાલો નીકળીએ. તો ગાઈઝ, રૂમ પરથી અમે આવી ગયા છે ફ્યુલ સ્ટેશન અને જો પેટ્રોલ ભરાવી લીધું છે બંને ગાડીમાં અને હવે આપણે જઈએ Nageshwar મહાદેવના દર્શન કરીએ. ફ્યુલ અપ તો થઈ ગયું છે કામ અને છે ને હજુ તો અમે ફ્યુલ સ્ટેશનની પહોંચ્યા પહેલાં જ અમારું તો પેટ્રોલ પૂરું થઈ ગયું હતું, ખબર નહીં કેમ, પણ હવે ફ્યુલ અપ કરાવી લીધું, નીકળી જઈએ ફટાફટ. એકચ્યુઅલી પ્લાનમાં ચેન્જ કરી દીધો છે અને અહીંયાથી પહેલાં અમે છે ને જઈ રહ્યા છે Rukmani temple અને પછી જશું કદાચ ભડકેશ્વર મહાદેવના દર્શન કરવા, પછી જઈએ Nageshwar. હવે જોઈએ શું થાય છે, બધું ડિસિઝન અલગ અલગ છે અમારું, એટલે પહોંચીએ Rukmani temple. અને Rukmani temple નજીક જ છે, આ ખાલી ઓનલી 2 કે 3 કિલોમીટર જેવું છે. તો અત્યારે પહોંચી જશું, બાઇક પર છે એટલે. તો રૂક્ષ્મણી માતાજીના દર્શન કરીને આવી ગયા છે. હવે જઈએ ભડકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. અને અહીંયાથી જે ભડકેશ્વર મહાદેવનું અંતર છે I think 2-2.5 kilometre જ જેવું હશે. તો ત્યાં જઈએ, ત્યાં દર્શન કરીએ, તમને પણ કરાવીએ. વાગી ગયા છે બપોરના 2:30 થઈ ગઈ છે અને અમે પહોંચી ગયા છે અત્યારે Nageshwar jyotirlinga. જુઓ, આ છે Nageshwar jyotirlinga. અને અમે જવાના હતા ભડકેશ્વર, પણ એકચ્યુઅલીમાં છે ને બંદોબસ્ત ફૂલ ટાઈટ હતું, એટલે પછી ખબર નહીં કોણ પ્રધાનમંત્રી આવી છે, એટલે પછી અમે આવી ગયા. રાષ્ટ્રપતિ કે હું, હા રાષ્ટ્રપતિ. એટલે અમે આવી ગયા છે અત્યારે Nageshwar મહાદેવના દર્શન કરવા માટે. દર્શન કરીએ. આ જુઓ, તો ગાઈસ, બહુ જ સરસ દર્શન કરી લીધા છે મહાદેવના, કારણ કે પબ્લિક છે ને બહુ ઓછું છે અત્યારે, એટલે એકદમ શાંતિથી દર્શન થઈ ગયા છે. કે આ જો ફોટોશૂટ ચાલશે, મસ્ત દર્શન થઈ ગયા કે? હા
હા હા, થઈ ગયા, થઈ ગયા એકદમ.
હેવી. આ જો મંદિર અને આ મહાદેવ. તો ગાઈઝ, અહીંયા છે ને કબૂતર બહુ જ બધા છે. આ જુઓ, તો એમને દાણા ખવડાવીએ. આ જો અહીંથી કબૂતરને દાણા ખવડાવીએ કે બાપુ?
હા, દાણા ખવડાવીએ, ચાલો.
હા,
દાણા લઈ લઈએ. ઓ જુવાર છે કબૂતરનો ફેવરિટ.
કેટલા છે? તો પહેલા આપણે ગાયને ખવડાવીએ. ચાલ,
કેમ કે કેમ કેમ ખાવાનો ને રે? એ
આજે લડવા લાગી ગયા.
ચાલો આપણે ફટાફટ બોર.
બાપરે બાપ, અહીંયા તો બહુ ગરમી છે યાર, એટલો બધો તાપ લાગે છે ને. આ જો બાપુને છોડતો નહીં, આ પાછળ ને પાછળ આવે છે. ગરમી કેવી છે?
ભૂકા કાઢ નાખ્યા એવી ગરમી.
એકદમ લાલ ચાળ થઈ ગયા અમે તો યાર.
ઠંડા કિંડલીના પાણીથી મારો મોઢું ધોવું પડ્યું તો શાંતિ થઈ.
હે ગાઈઝ, દ્વારકાથી નાગેશ્વરનું જે અંતર છે ને એ 16 કિલોમીટર છે. અને હવે અહીંયાથી અમે જવાના છે અત્યારે Bet Dwarka મકરધ્વજના મંદિર. અને આજે છે ને શનિવાર છે અને એક જ છે મંદિર મકરધ્વજનું, જે બેટ દ્વારકામાં આવેલું છે. ત્યાં જઈએ, દર્શન કરીએ, તમને કરાવીએ મકરધ્વજનું જે મકરધ્વજ મતલબ સોરી બેટ દ્વારકાનું જે ડિસ્ટન્સ છે અહીંયાથી 21 કિલોમીટર જેવું છે. તો નીકળીએ હવે, ગરમી બહુ છે યાર. એક તો રૂમાલ લાવવાનો ભૂલી ગયો મેં, રૂમાલ રૂમ પર રહી ગયો છે મારો, નહીં તો મોઢે બાંધી લેતે, મસ્ત રહી ગયો યાર. આ જો છોડતે નથી યાર, પીછે નથી છોડતો આ. તો ગાઈઝ, એકચ્યુઅલીમાં છે ને મેં જે કહું છું તે બધું ખોટું જ પડે છે યાર. આ લોકો મને કહે કે Bet Dwarka જવાના, પછી હવે કે Shivrajpur. તો અમે અત્યારે જઈ રહ્યા છે Shivrajpur, પછી જશું Bet Dwarka. તો પહેલાં Beach જોવા જઈએ. અને નાગેશ્વરથી શિવરાજપુરનું ડિસ્ટન્સ જે છે એ 17 કિલોમીટર છે. અને જો અત્યારે અમે રસ્તામાં કમળ કાઢવા લાગી ગયા. જો અહીંયા કમળ છે વ્હાઈટ, આ જો આ કાઢ્યું છે. જે આ બધા નાટકો ચાલતા હે યાર. બોલ બોલા ધતિંગો. અચ્છા,
અમે ફૂલ તોડવું જ પડે.
તો ગાઈસ, તમે છે ને કોઈ વાર નહીં જોઈએ એવું કમળ બતાવું, કોઈ વાર નહીં જોયું આ કમળ તમને.
જાણા દેખાતો હું જે ચાલતો હોય તે જ
જો, એકી સાથે બે બે કમળ છે, બતાવો ને જરા.
હમણાં કઈ નહીં હલાવતો.
જો આ ટાઈપનું કમળ તમે કશે જોયું જ નહીં ને કોઈ જોવા બી નહીં મળ્યું તેવું છે. આ એકદમ બે છે.
પાણી વાણું કઈ દેખાતું છે?
જો આને લાખો રૂપિયાનું બ્રેસલેટ બનાવી આપ્યું મેં કમળવાળું. બધા આજે એક નંબર હે. આજે આટલા બધા કાઢ્યા. તો ગાઈઝ, અમે આવી ગયા છે અત્યારે Shivrajpur Beach અને બધી એક્ટિવિટી બંધ છે અત્યારે. ખાલી આ જુઓ કેમલ રાઈડ અને આ પેલા જીપ જેવા છે ને નાના નાના એ ચાલુ છે, બાકી બધી એક્ટિવિટી બંધ છે. આ જુઓ, કારણ કે છે ને Beach પર બધું અત્યારે અપડેટ થઈ રહ્યું છે, બધું નવું નવું ચાલે છે એટલે એક્ટિવિટી બંધ છે. અને જો તમે આવવાના હોય ને અહીંયા Shivrajpur મેન જે ફરવાનું છે ને એ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં અને માર્ચ ડિસેમ્બરમાં, તે ઠંડીના સમયે છે ને એકદમ ક્લીન Beach જોવા મળે અહીંયા, મસ્ત મજાનો. આ જુઓ. તો ગાઈસ, ગરમી ઘણી છે યાર, છાશ પીવા આવી ગયા છે, જોરદાર ઠંડી ઠંડી છાશ પીએ. તો ગાઈસ, Shivrajpur ફરીને છાશ પીને હવે નીકળી ગયા છે અમે Bet Dwarka જવા માટે. અને Shivrajpur થી બેટ દ્વારકાનું જે ડિસ્ટન્સ છે એ છે 24 કિલોમીટર. તો ફટાફટ જઈએ, ગરમી બહુ લાગે છે યાર. કે ધડાધડ પુષ્કળ ગરમી.
હા, ગરમી બહુ લાગે.
ફોન પકડ. તો ગાઈસ, Bet Dwarka તો અમે પહોંચી ગયા છે અને ત્યાં છે ને બહુ બધું પબ્લિક હોય એવું લાગ્યું, કારણ કે બહુ બધી ગાડીઓ મૂકેલી હતી. એટલે અમે બેટ દ્વારકામાં આવી ગયા છે મકરધ્વજના મંદિરે. હનુમાનજીના પુત્ર મકરધ્વજ, એમને એક જ મંદિર છે જે આ બેટ દ્વારકામાં છે Okha. અહીંયા અમે આવી ગયા છે દર્શન કરવા માટે. જો તમારે દર્શન કરવા આવવું હોય, મકરધ્વજના દર્શન કરવા હોય તો Bet Dwarka આવવું પડે. આ જુઓ, આ છે મંદિર. સરસ મજાના દર્શન થઈ ગયા છે. હવે જઈએ, જોઈએ ક્યાં ફરીએ, પછી જશું આપણે શાંતિથી Bet Dwarka અને ત્યાં પણ દર્શન કરીએ Dwarkadhish ના.
તો ગાઈઝ, બહુ જ સરસ મજાના દર્શન કરી લીધા છે Dwarkadhish ના Bet Dwarka માં. અને અમે ગયા ને એટલે અંદર જઈને આરતી સ્ટાર્ટ થઈ જ ગયેલી, એટલે અહીંયા પણ અમને આરતીનો લાવો લેવાનો મોકો મળ્યો યાર. કાલે પણ આરતીમાં ભાગ લીધો હતો, આજે પણ લીધો. બહુ જ સરસ મજાના દર્શન થઈ ગયા છે. અને આ જુઓ, ચોખાનો પ્રસાદ લાવ્યા છે Bet Dwarka Dwarkadhish ના મંદિરેથી. તો ચાલો, હવે ભૂખ લાગી ગઈ છે એટલે જમવા જઈએ. આ જો બાઈક આવી ગઈ છે અને અહીંયા અમે જમવાના છે. અહીંયા આવેલા ને ગઈ ફેરી ત્યારે બહુ મસ્ત જમવાનું લાગતું હતું, એટલે પછી અહીંયા જમીને પછી આપણે નીકળી જશું સીધા રૂમ પર. તો ગાઈસ, જમવા આવી ગયા છું, ઓર્ડર કરી દીધો તો જમવાનું આવી ગયું છે. આ જુઓ, આ છે છાશ, પરાઠા, સબ્જી. તો હવે ધબધબાટીને બબાટે બોલાવી દઈએ. રાહ કોની જોવો છે યાર? ચાલ, એને બાપુએ તો ચાલુ કરી નાખ્યું, મેં તો હજુ લીધોય નથી. તો ચાલો હું પણ લઈ લઉં, નહીં તો રહી જઈશ યાર. બોલાવું ધબધબાટી. જમીને અમે હવે જઈ રહ્યા છીએ રૂમ પર. અને આ જુઓ નાઇટ સુદર્શન બ્રિજનો વ્યૂ, એક નંબર. જુઓ નાઇટ વ્યૂ, સુદર્શન બ્રિજનો નાઇટ વ્યૂ જોરદાર છે. ચલો જઈએ, લેટ થઈ ગયું છે, વાગી ગયા છે 8:30. ફટાફટ પહોંચીએ રૂમ પર, કારણ કે બહુ હજુ તો અમારે અહીંથી 33 કિલોમીટર જવાનું છે રૂમ દ્વારકામાં. ફટાફટ નીકળીએ યાર. તો ગાઈસ, વાગી ગયા છે રાતના 9:45 અને અમે પહોંચી ગયા છે રૂમ પર. મસ્તથી જમી બમીને આવી ગયા છે. બહુ જ થાકી ગયો છે યાર, બાઇક ચલાવી ચલાવીને આખો દિવસ બાઇક ચલાવી છે આજે તો. અને આજે હમણાં જ નાહીને નીકળ્યા છે, બહુ થાકી ગયો છે યાર, બસ સુઈ જ જવું પડશે હવે. આજ માટે આટલું છે, મળીએ તમને કાલે નવા દિવસ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet, take care. અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ તમને કાલે નવા દિવસ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.